સરથાણા પોલીસ સ્ટેશન નજીક પતરાના શેડમાં બનાવવામાં આવેલા પેપર મિલના ગોડાઉનમાં અચાનક જ આગ લાગતા અફડાતફડીનો માહોલ ગઈ રાત્રે સર્જવા પામ્યો હતો. ઘટનાની જાણ થતાં જ ફાયરનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. જોકે પેપરનો જથ્થો હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ફાયર વિભાગ દ્વારા ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવી લીધો છે. સરથાણા વિસ્તારમાં આવેલા પોલીસ સ્ટેશન નજીક પેપર મિલનું ગોડાઉન આવ્યું છે, જે ગોડાઉન પતરાના શેડ બનાવ્યો છે. આસપાસ સ્ટીલ ફેબ્રિકેશન તેમજ સ્ક્રેપેજના ગોડાઉન છે. અચાનક જ રાત્રે પેપર મિલના પતરાના શેડમાં આગ લાગી ગઈ હતી. આગ અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર વિભાગનો મોટો કાફલો ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો અને ફાયર વિભાગે ઘટનાસ્થળે પહોંચી સૌપ્રથમ આગ વધુ ન પ્રસરે તેવા પ્રયાસો હાથ ધર્યા હતા. પતરાના શેડમાં રહેલો પેપરનો જથ્થો આગની ઝપેટમાં આવતા આગને વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ફાયર વિભાગ દ્વારા પાણીનો સતત મારો ચલાવી ભારે જહેમતે આગ પર કાબુ મેળવી લીધો હતો. તે અંગે ફાયર ઓફિસર રાહુલ બાલાસરાએ જણાવ્યું હતું કે આગનો કોલ મળ્યા બાદ પેપર મિલ જવા ગોડાઉનમાં આગ લાગી હોવાનો કોલ મળ્યો હતો. મોટા વરાછા, પૂણા અને કાપોદ્રા ફાયર સ્ટેશનની ગાડીઓ પહોંચી હતી. આ ગોડાઉનમાં પેપર કટિંગનો વેસ્ટેજ માલ હોય તેવું ગોડાઉન હતું. બાજુમાં એક સ્ટીલ ફેબ્રિકેશનનું પણ કામ ચાલતું હતું અને એક શેડમાં સ્ક્રેપેજનું વર્કશોપ હતું. હાલ તો આ કાબૂમાં આવી જવા પામી છે તેમ ફાયરે જણાવ્યું છે.
અ, મારું નામ રાહુલ બાલાસરા, સબ ફાયર ઓફિસર, મોટા વરાછા. અમને ફાયર કંટ્રોલ તરફથી આઠ અને એકાવન મિનિટે કોલ આપેલો હતો કે સરથાણા પોલીસ સ્ટેશનની બાજુમાં એક પેપર મિલ જેવું ગોડાઉન છે, તેમાં આગ લાગેલી હતી. તો એમાં મોટા વરાછા, પૂણા અને કાપોદ્રા એમ ત્રણ ફાયર સ્ટેશનને કોલ આપવામાં આવેલો હતો કંટ્રોલ દ્વારા. તો અમે ઘટના સ્થળ પર આવીને જોયું તો આ જે ગોડાઉન હતો એમાં જે વેસ્ટેજ માલ હોય, જે પેપર કટિંગનો વગેરેનો જે વેસ્ટેજ માલ હોય, એક એનું ગોડાઉન હતું અને બાજુમાં એક સ્ટીલની ફેબ્રિકેશનનું કામ ચાલતું હતું અને એની બાજુમાં એક સ્ક્રેપેજનું હતું અને જે લાકડાના મંદિર અને વર્કશોપ હતી, લાકડાના મંદિર વગેરે બનાવતા હતા. તો અહીંયા આવી અને અમે ફાયર કંટ્રોલ કરી છે અને એની બાજુમાં જે બીજા અ, સળંગ જે ગોડાઉનો હતા સ્ક્રેપેજના અને ગ્રીલ બનાવવાના, એ બધાને અ, સળગતા બચાવેલા છે.
તો કે કેટલી ગાડી આવી હતી અને કેવી મુશ્કેલી પડી?
અ, મોટા વરાછાથી ત્રણ ગાડીઓ, પૂણાથી બે ગાડીઓ અને કાપોદ્રાથી બે ગાડીઓ આવેલી હતી. અને આમાં જે રિસાયકલ ચાલતું હતું એમાં એક સોલ્વન્ટ નામનું કેમિકલ હતું, જેના લીધે થોડુંક અ, તેનો જે ધુમાડો છે એ હેલ્થને ઇફેક્ટ કરે એવો હતો, પણ તેમાં ફોમનો મારો ચલાવીને તેને આગને કાબૂમાં લઈ લીધેલી હતી.
વધુમાં પેપર મિલના ગોડાઉનની આસપાસમાં આવેલા ગોડાઉનમાં આગને પ્રસરતા અટકાવાઈ હતી. મોટા વરાછાની ત્રણ, પૂણાની બે અને કાપોદ્રાની બે ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. આ ગોડાઉનમાં જે રિસાયકલ ચાલતો હતો, જેમાં એક સોલ્વન નામનું કેમિકલ હતું, જેના લીધે તેનો ધુમાડો હેલ્થને ઇફેક્ટ કરે એવો હતો. જોકે તેમાં ફોમનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.